નમસ્કાર મિત્રો. મિત્રો, ખાસ વિનંતી છે, વીડિયો પૂરેપૂરો જોજો અને વીડિયો બીજા મિત્રોને ખાસ મોકલજો. તમને આગ્રહભરી વિનંતી એટલા માટે છે, આ સામાજિક સભાનતા, સાંસ્કૃતિક સભાનતા માટેનો વીડિયો છે. અને વિડીયોનો વિષય છે, તમારા પાપની સજા સમાજે શા માટે ભોગવવી પડે? તમારા પાપની સજા સમાજે શા માટે ભોગવવી પડે? સો વર્ષ પહેલાં પરિસ્થિતિ એવી હતી કે દલિતો ઉપર, અનુસૂચિત જાતિ ઉપર હિન્દુઓના અત્યાચારો થાય એની સભાનતા નહોતી. મંદિર પ્રવેશમાં એને સ્વાભાવિક ગણી લેવામાં આવતું હતું. પ્રાણ પ્રતિષ્ઠામાં મહોત્સવ હોય તો એની અંદર અનુસૂચિત જાતિના નાગરિકોનો સ્પર્શ ના થઈ શકે, એનો પ્રવેશ ના થઈ શકે. ગરબા હોય, ભંડારા હોય તો કૂતરા બિલાડાઓથી પણ વધુ બહિષ્કૃત કરવામાં આવે. અને એવા બીજા અનેક નાટકો, મનુવાદીઓના એવા સેંકડો નાટકોમાં સર્વથા રીતે એ અવહેલના કરવામાં આવતી. પણ ત્યારે આ બધી બાબતો છે ને સ્વાભાવિક માની લેવામાં આવતી હતી. કેમ? એ વખત અલગ હતો, સામાજિક સભાનતા નહોતી, ગાઢ અંધકાર હતો. સમગ્ર વિશ્વની અંદર પ્રગાઢ અંધકાર હોય ને એવી સ્થિતિ અનુસૂચિત જાતિના નાગરિકો માટે હતી, કથિત અછૂતો માટે આ સ્થિતિ હતી. પરંતુ અંગ્રેજો આવ્યા, ભારતમાં અંગ્રેજો આવ્યા અને ભારતમાં સતયુગની શરૂઆત થઈ. સતયુગ નામના સૂર્ય સોળે કળાએ પ્રકાશમાન થઈ ગયો એટલે કેટલું બધું અજવાળું થયું તમે જુઓ તો ખરા. અને એ સોળ કળાએ સતયુગની શરૂઆત થઈ એટલે મહાત્મા જ્યોતિરાવ ફૂલે જેવા એક મહાત્મા અંગ્રેજોના શાસનમાં શિક્ષણ પ્રાપ્ત. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તો હિન્દુઓ, હિન્દુ ધર્મ, એમના પાખંડો, એમના આ તમામે તમામ અનિષ્ટોનો ખુલ્લા પાડ્યા ખુલ્લા પાડ્યા, એની સામે ભયંકર બળવો કર્યો. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે હિન્દુ દેવ દેવીઓની સામે જે બળવો કર્યો, જે બંડ પોકાર્યું, એમની સામે જે વાસ્તવિક તર્ક વિતર્ક કર્યા ને એ તમામે તમામ કહેવાતા તેત્રીસ કરોડ દેવતાઓ છે ને બિલકુલ મૌન થઈને સુની ગયા. તેત્રીસે તેત્રીસ કરોડ દેવતાઓ ચૂપ થઈ ગયા, કોઈ ક્યાંય બોલ્યું નહીં બાબા સાહેબના પ્રકાર. અને આ બધાના કારણ પછી તમને બંધારણીય અધિકારો આપ્યા બાબા સાહેબે, અનામતો અપાવી અને એથી આગળ વધી માન્યવર કાંશીરામે બહુજન નાયકોને ઉજાગર કર્યા. સમગ્ર ભારતને અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગોમાં થઈ ગયેલા બહુજન નાયકોને જે મનુવાદે ભંડારી દીધા હતા એમને બહાર લાવી અને એમને વૈશ્વિક ફલક ઉપર મૂક્યા. દક્ષિણ ભારતના પેરિયારના ઉત્તર પ્રદેશની અંદર લાવીને ત્યાં પેરિયાર મેળાનું આયોજન કર્યું. આવા તમામ સંતો, મહંતો અને બહુજન નાયકોનો વૈશ્વિક ફલક ઉપર લાવવાનું કામ માન્યવર કાંશીરામે કર્યું. આટલું જ નથી કર્યું, માન્યવર કાંશીરામે જે કર્યું એ તો અતિશય ખૂબ મહાન કામ છે, જેનો પેલો શબ્દ ભગીરથ શબ્દ એ હિન્દુત્વનો વધુ નજીકનો હોવાથી એ શબ્દને આપણે અહીંયા બાકાત રાખીએ. પણ સમગ્ર ભારતના હિન્દુઓના આ પાખંડ, હિન્દુ બાવાઓના કૌભાંડો, એમના સેક્સ રેકેટ, મંદિરોની અંદર થતા બળાત્કાર, હત્યાઓ, આ બધું તો જગ જાહેર છે. અને સમગ્ર ભારતમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ ઉપર જે અત્યાચારો વધી રહ્યા છે, બળાત્કાર, હત્યાઓ, બહિષ્કાર, હિજરત, અને આ બધી બાબતો તો હવે સોશિયલ મીડિયાથી જગ જાહેર છે. સમગ્ર વિશ્વના કોઈ પણ ખૂણે, ભારતના કોઈ પણ ખૂણે બનેલી કોઈ પણ બાબત સમગ્ર વિશ્વના કોઈ પણ ખૂણે એક જ સેકન્ડમાં સોશિયલ મીડિયાના આધારે જતું રહે છે. અને છતાંય મનુવાદના દલાલો એવા, મનુવાદના દલાલ એવા અનુસૂચિત જાતિના નાગરિકો, મનુવાદના દલાલ એવા અનુસૂચિત જાતિના નાગરિકો હિન્દુઓના મંદિરમાં પ્રવેશવા, એમના ભંડારાઓમાં અલગ માટે એમના ઠોબરા લઈ જઈને ખાવા માટે, એમના ગરબાઓમાં ગાવા માટે, એમની કાવડો લઈને ફરવા માટે, એમની કથાઓ વાંચવા માટે સવાયા હિન્દુ બની રહ્યા છે. આ મનુવાદના અનુસૂચિત જાતિના જે દલાલો છે એ સવાયા હિન્દુ બનવા આ મથી રહ્યા છે. આ જે આજનો વીડિયો છે કેમ આજે બનાવવો પડ્યો કે કુંતેશ્વર મહાદેવ ફરારા નામનું એક સ્થળ છે, લગભગ ઉત્તર પ્રદેશનું છે, અને ત્યાં સત્યાવીસો ઓગસ્ટે એક મહાદલિત બન્યો હશે કોઈ, અને એને કાવડ લઈ અને ત્યાં આગળ કુંતેશ્વર મહાદેવના મંદિરે કાવડ લઈને ગયો અને ત્યાં આગળ જે મંદિર પ્રવેશ કરવામાં આવતો હતો ત્યાં પવનકુમાર પ્રજાપતિ નામની કોઈ વ્યક્તિ હતી, એ નામ અને જાતિ પૂછીને પ્રવેશ આપતો. શું કરતા? નામ અને જાતિ. આટલા બધા પવિત્ર થઈને આવ્યા તમે કાવડ લઈ અને તોય તમારી જાતિ પૂછવી પડે. કાવડે લઈને ઉચકીને આટલા બધા પવિત્ર થઈને આવ્યા, પવિત્ર ગંગાજળ લઈને આવ્યા. હવે ગંગાજળ હતું કે તમે અંદર બીજો કોઈ પ્રવાહી ભર્યું હતું એ પણ એક શંકાનું છે. પણ આટલા બધા, અને ત્યાં આગળ એમને એવું કહેવામાં આવ્યું કે મંદિર કા નિયમ હે નીચ જાતિ કો અંદર નહીં જા શકતે. જે વીડિયો વાયરલ થયો છે એની અંદર આ શબ્દ જે પીડિત છે, સવાયો દલિત જે છે ને સવાયો હિન્દુ, એના શબ્દો એ બોલી રહ્યો છે. હવે તમને કેમ નીચ જાતિ કહે છે? તમને કેમ નીચ જાતિ કહે? તમે મંદિરમાં પ્રવેશતા સમયે ગરબા ગાવામાં, કથાઓ વાંચવામાં, એમના ભંડારામાં અલગ ભોજન, આ બધા જે કાર્યક્રમો રહ્યા ને એમાં મુસલમાનોના, શીખોના, ખ્રિસ્તીઓના, બૌદ્ધોના એમને નીચ કહેવામાં આવે છે?
હિન્દુઓના મંદિર પ્રવેશ કરવામાં, એમના ગરબા ગાવામાં, એમની કથાઓ વાંચવામાં, એમના ભંડારામાં જવામાં અને એમના અલગ ભોજન સમયે મુસલમાનોનો, ખ્રિસ્તીઓનો, શીખોનો નીચ કહેવામાં આવે છે? કેમ નથી નીચ કહેવામાં આવતા? અને આ બધા કાર્યક્રમો મુસલમાનો, શીખો અને ક્યારે જતા રોકવામાં આવે છે? એ લોકો જતા જ નથી. પરંતુ ભોજપુરી લોટા ટાઈપના સવાયા દલિતો, ભોજપુરી લોટા ટાઈપના જે સવાયા દલિતો છે ને, તમે ચર્ચમાં જાઓ તો તમને રોકવામાં આવે છે, તમે મસ્જિદમાં જાઓ તો તમને રોકવામાં, ગુરુદ્વારામાં જતા તમને રોકવામાં આવે છે, બૌદ્ધ વિહારમાં જતા તમને તમને ત્યાં જાઓ તો તમને ક્યારે નીચ છો એવું કહેવામાં આવ્યું છે? કેમ ત્યાં તો તમને કોઈ નીચ નથી કહેતો? ત્યાં તમને મસ્જિદમાં જાઓ તો તમને રોકવામાં નથી આવતા, તમને ચર્ચમાં જતા રોકવામાં નથી આવતા, બૌદ્ધ વિહારમાં જતા રોકવામાં આવે. શા માટે માત્ર ને માત્ર હિન્દુ લોકોના મંદિરમાં તમે જાઓ છો ત્યાં તમને રોકવામાં આવે છે અને તમને નીચ પણ કહેવામાં આવે છે? આ એક વિચારવા જેવી બાબત છે ને. શું જખ મરાવા જવું પડે છે? જખ મરાવા આવા મંદિરોમાં તમારે જવું પડે? એટલે બહુજન સમાજ બંધુઓ, તમને એક વિનંતી છે કે આવા સવાયા મનુવાદીઓ હોય ને, આવા સવા મનુવાદીઓ, એમના પાપની સજા આપણે શા માટે ભોગવવાની? આવા સવાયા મનુવાદીઓ હોય દલિતોમાંથી આવેલા, અને એમના જે પાપની સજા હોય ને, આ તો એ લોકોનો મનુવાદીઓનો અંદરો અંદરનો ઝઘડો છે. એક બ્રાહ્મણ મનુવાદી હતો, એક દલિત મનુવાદી હતો, આ મનુવાદીઓનો અંદરો અંદરનો ઝઘડો છે. આ તો મનુવાદીઓની અંદરો અંદરની જે વર્ચસ્વની લડાઈ છે. એટલે પેલો દલિત મનુવાદી દલિત છે ને એ બ્રાહ્મણની સમકક્ષ થઈ જશે. એ એટલે બ્રાહ્મણ મનુવાદી અને દલિત મનુવાદી વચ્ચેની એ લોકોના વર્ચસ્વની લડાઈ છે, એમના અસ્તિત્વની લડાઈ છે, એમની આવકની ભાગબટાઈની લડાઈ છે. હા, દલિતોએ હિન્દુ બનાવ બનવાની મથામણ છે, દલિતો હિન્દુ બનવાના મથી રહ્યા છે, આ એની મથામણ છે. આ કંઈક તમારા ઉદ્ધાર માટેની વાત નથી, બહુજન કલ્યાણની વાત નથી, બાબા સાહેબ આંબેડકરના વિચારો, માન્ય કાંશીરામના વિચારોની, માન્ય મહાત્મા જ્યોતિરાવ ફૂલેના વિચારોની અથવા તથાગત ગૌતમ બુદ્ધના વિચારોની એ આ લડાઈ નથી. આ તો એમના મનુવાદીઓની અંદરો અંદરની મથામણ છે. અને આ જ દલિતો આ જ દલિતોનો જો આત્મસાત કરવામાં આવે તો એ લોકો તમારી સામે હથિયારો લઈને આવવાના છે. આ લોકો તમારી સામે હથિયારો લઈને આવશે. અને તમે જુઓ, કેટલાક દલાલો છે, મનુવાદી દલાલો, એ બાબા સાહેબનો વિરોધ કરે છે, મનુવાદની દલાલી કરે છે. આ શેતાનોને જ્યારે પણ મનુવાદીઓ છે ને આત્મસાત કરી લેશે ત્યારે પેલા મનુવાદી આકાઓ છે ને એ બેઠા બેઠા જોઈ રહેશે અને આ મનુવાદી દલિતો હથિયારો લઈને તમારી ઉપર તૂટી પડશે અને એનું પરિણામ નું એનાલિસિસ પેલા આકાઓ કરશે. કોણ કરશે?
આ દલિત મનુવાદીઓ છે એ તમારી ઉપર હથિયારો લઈ તૂટી પડશે અને એ વખતે એના જે પરિણામ શું હોય ને એનું એનાલિસિસ પેલા આકાઓ કરશે. કોણ કરશે? માટે મંદિર પ્રવેશ કરતા દલિતો, પ્રાણ પ્રતિષ્ઠામાં જતા દલિતો, કાવડ લઈને જતા દલિતો, ગરબા ગાવતા દલિતોની એમની હત્યાઓ થાય, એમના બહિષ્કાર થાય, એમની હિજરત થાય, અથવા એમના ઉપર પેશાબ કરવામાં આવે, અથવા એમની ઉપર અખાદ્ય પદાર્થ નાખવામાં આવે, તેમાં તમારા મારા બાપનું શું જાય છે? આ તો એ લોકોનો અંદરો અંદરનો ઝઘડો છે ને, આપણે શા માટે? આ એમનું પાપ છે, આ એમનું પાપ છે ને એમના પાપની સજા બહુજન સમાજે શા માટે ભોગવવી જોઈએ? બહુજન સમાજે આવાથી એ અલગ રહેવું જોઈએ ના, કેમ અલગ ના રહેવું? અને તમે વળી પાછા એ પણ ધ્યાનમાં રાખજો, આ માર્ગ ભૂલેલા દલિતો નથી, આ માર્ગ ભૂલેલા દલિતો નથી. બાબા સાહેબ આંબેડકર, માન્ય કાંશીરામનું એહસાન ભૂલેલા દલિતો છે. આ માર્ગ ભૂલેલા દલિતો નથી, પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, માન્ય કાંશીરામ અને બહુજન નાયકોનું એહસાન ભૂલેલા દલિતો છે. અને તમારા આવા બધા દલિતોની તમારે શું જરૂર છે? આ આવા દલિતોને શું જરૂર છે? બ્રાહ્મણો ત્રણ ટકા છે. કેટલા છે? ત્રણ ટકા. ક્ષત્રિયો છ ટકા છે, વૈશ્યો છ ટકા છે, જૈનો એક ટકા છે. અને છતાંય આ લોકો સાંસ્કૃતિક અને આર્થિક સત્તા ધરાવે છે. તો બહુજન નાયકોની બહુજન સમાજની વસ્તી તો સોળ ટકા છે. આ સોળ ટકામાંથી આવા થોડાક ટકાઓ કદાચ માનો કે એમનું અસ્તિત્વ ના હોય તો તમારું ને મારું શું બગડી જવાનું છે? બાબા સાહેબનું નામ કંઈ થોડું મટી જશે? માન્યવર કાંશીરામનું, તથાગત ગૌતમ બુદ્ધ, મહાત્મા જ્યોતિરાવ અને બીજા બહુજન નાયકોના નામ થોડા મટી જવાના. આ તો એમના મંદિરોના નામે એમને કદાચ એ લોકો ખપી જતા હોય, મંદિરોના નામે એ લોકો ખપી જતા હોય, તો બહુજન સમાજે સવાયા મનુવાદીઓની આ દલિતો, બહુજન સમાજે સવાયા મનુવાદીઓ દલિતોના પાપની સજા ભોગવવાની ક્યાંય જરૂર નથી. મિત્રો, તમને ગમે ના ગમે એ જરૂરી નથી, પરંતુ આ સામાજિક સભાનતાની વાત છે. ગુજરાતમાં અને ભારતમાં નવરાત્રિ હવે આવી રહી છે. નવરાત્રિ આવશે એટલે દલિત મહિલાઓ ગરબા ગાશે, એને બહિષ્કૃત કરીને એને એમાંથી ધક્કાઈને કાઢવામાં આવશે અને કેટલીક દીકરીઓએ આત્મહત્યાઓ કરવી પડતી હોય છે. કેટલાક વર્ષો પહેલાં પ્રાંતિજ તાલુકાના રામપુર કંપા ગામના એક આપણી જ આવી સોળ વર્ષની દીકરીને ખૂબ સોમાની હતી, એને અંદરથી ધક્કો મારીને બહાર કાઢવામાં આવી અને એ પછી પણ એને ટોર્ચરિંગ કરવામાં આવ્યું અને એણે સુસાઇડ કરવું પડ્યું. એણે પોતાએ પોતાના ઘરમાં કેરોસીન છાંટીને સળગી મરી હતી. આવી હજારો દીકરીઓ આવી જતો આ સ્થળની મેં એ સમયે ઓગણીસો સત્તાણુંમાં મેં સ્થળની રામપુર કંપાના મુલાકાત લઈ. આવી હજારો દીકરીઓને બહિષ્કૃત કરી અને એની માનવીય ગૌરવનું સદંતર અના અનાદર કરવામાં આવ્યું છે. એટલે હવે નવરાત્રિ આવી રહી છે, લોકો ગરબા ગાવા જશે, ગરબીઓ કાઢવામાં જવાનો પ્રયાસ કરશે, તમારી ઠેકડી ઉડાડવામાં આવે છે. તમને એમ કહેવામાં, એટલે તમારી તે કઈ ગરબી હોતી છે? આવા કિસ્સાઓ ઓન the record નોંધાયેલા છે. હજુ પણ શા માટે શા માટે તમે સવાયા દલિત, સવાયા હિન્દુ બનવાનો પ્રયાસ કરો? તમને તો કોઈ ઓળખતું નથી, તમને બોલાવતું નથી, આવ નહીં, આદર નહીં તમને કોઈ નહીં, અને છતાંય તમારા દોઢા દોઢા મનુવાદીઓ બનવાનો આ તમારી ઘેલસા છે. મિત્રો, ગમે ના ગમે, જે મિત્રોને ગમે એ મિત્રોને વિનંતી છે, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયોને વધુમાં વધુ વાયરલ કરો. સામાજિક સભાનતા માટે છે, માટે તમને કહું છું. આવજો, ફરી મળીશું.